રાજકોટના દૂધસાગર રોડ પર આવેલા હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર્સને જર્જરિત થઈ ગયેલા હોવાથી ખાલી કરવા અંગેની નોટિસ ફટકારવામાં આવી છે ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરને ખાલી કરવા માટે તંત્રએ અડતાલીસ કલાકનો સમય આપ્યો હતો બિલ્ડિંગ જર્જરિત હોવાથી નોટિસ પાઠવી ક્વાર્ટર ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું હતું ત્યારે તંત્રએ વીજ તેમજ પાણીની લાઇન કાપી નાખતા સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે થોડા સમય પહેલા હાથ જોડીને મત માંગવા આવતા નેતાઓ ક્યાં ગયા તેવા સવાલ સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે નામ મારું તરુણ છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ચાલીસ વર્ષથી હું રહું છું બરાબર ઇન્ડિયન આર્મીની અંદર દસ વર્ષ મેં સર્વિસ કરેલી છે મારા અન્ય કારણોસર સર્વિસ મારે છોડવી પડી રેજિગ્નેશન આપવું પડ્યું ચાલીસ વર્ષથી હું રહું છું બરાબર છે અમારી પોતાની માલિકીની મિલકત છે આ અમે પૈસા ભરેલા છે હાઉસિંગ બોર્ડે પાસાઠ હજાર રૂપિયાના ક્વોટર જે આ ચાલીસ વર્ષ પહેલાં આની કિંમત આ લોકોએ પાસા હજાર રાખી હતી એના કેટલા વસૂલ કરેલા છે એ હાઉસિંગ બોર્ડ અગર તમે તપાસ કરો બરાબર છે અમે કોઈ ઝૂંપડપટ્ટીમાં કે કબજો કરીને કેવી રીતે કોઈ આ કોઈ રહેતા નથી ત્રણ હજાર ત્રણથી સાડા ત્રણ હજાર પબ્લિક છે બરાબર છે અચાનક તમે એમ કહી દીધું કે અડતાલીસ કલાકમાં ખાલી કરો લાઇટ લઈ લીધી પાણી લઈ લીધું બરાબર આ ત્રણ હજાર પબ્લિક લાઇટ પાણી વગરની અડતાલીસ કલાકથી છે કોઈ તંત્ર કોઈ પણ વહીવટી હોદ્દેદારો જે આ જ રોડ ઉપરથી મેં જે લોકોને હાર પહેરેલા અને ચૂંટણી માટે હાથ જોડી અને નમન કરતાં અહીંથી મેં નીકળેલા જોયેલા છે કોઈ આજ સુધી અહીંયા દેખાણું નથી બરાબર છે તમે પૂછી જુઓ અડતાલીસ કલાકમાં કોઈ પૂછવા નથી આવ્યું કે જે લોકો વોટ માટે અહીંયા હાથ જોડીને નહીં કરતા હતા અહીંયા જ હાથ હાર પહેરાવેલા છે અમે બરાબર કોઈ અહીંયા જોવા નથી આવ્યું અડતાલીસ કલાકથી હાડા ત્રણ હજાર લોકોની કોઈ ખબર લીધી નથી બરાબર છે જો બધી જગ્યાએ જે એવા બધે હાથ જોડી લીધા બધે વિનંતી કરી લીધી અને આ ક્યાંય અમે ખબરો કબજો નથી અમારે પોતાના પૈસા ભરેલા મકાન છે જર્જલિત છે બધી વાત સાચી છે બરાબર છે અમને થોડોક મોકો આપો સમય આપો બરાબર છે તમારે તોડવું જ છે તો એના માટે નહીં તમે રસ્તો કરી આપો તમે સીધે સીધા એમ કહી દીઓ કે ડિમોલેશન કરવાનું બધું કાલે ખાલી કરી નાખો તો આડા ત્રણ હજાર જણા જાય ક્યાં અહીંયા કેટલા ગરીબો છે બધા રોજે રોજનું કમાઈને ખાવા છે કોઈ પૈસા નથી અને તમે ઝૂપડપટ્ટી ઝુંપડપટ્ટી જે પાડો દબાણ પાડો સરકાર જ્યાં દબાણ હટાવે છે એ લોકોને એ મકાન આપે છે ભાડા આપે છે અમે જોયેલું છે બરાબર છે તો અહીંયા કાંઈ નહીં સીધે સીધા અડતાલીસ કલાકમાં તમે બોરિયા બિસ્ત્રા વીટી નીકળી જાવ ભાડું ભરવાની પોઝિશન માં નથી બરાબર રોજના ના બસો ત્રણસો રૂપિયા કમાઈને એનું ઘર હલાવતો હોય અડતાલીસ કલાક કલાકની અંદર ઈ ક્યાં વયો જાય ક્યાં જાય સરકાર સમજવું જોઈએ